નમસ્કાર મિત્રો, આજે રાત્રે સાવધાન થઈ જજો, કારણ કે આખું ભારત વાવાઝોડાથી ઘેરાયું છે. આજે રાત્રે મિત્રો સમગ્ર ગુજરાતની સાથે સમગ્ર ભારતમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો મિત્રો, આજે આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હાલ મિત્રો ભારતની ઉત્તરે મોટી વરસાદી સિસ્ટમો જોવા મળી રહી છે, જે ધીમે ધીમે ભારતની ઉત્તર બાજુ પવન સાથે નજીક આવી રહી છે, જેના કારણે મિત્રો નવેમ્બર મહિનામાં પણ ભારે વરસાદી માવઠું પડી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ગુજરાતની દક્ષિણે બનેલું vavazodu હાલ દરિયાથી 100 કિલોમીટર દૂર છે. આ vavazodu હાલ દરિયામાં સ્થિર જોવા મળી રહ્યું છે, પરંતુ આ vavazodu આગામી 2 દિવસની અંદર દક્ષિણ ગુજરાતમાં ટકરાઈ શકે છે. આજે સવારે અને બપોરે મિત્રો ભારે વરસાદ જોવા મળ્યો, જેના દ્રશ્યો પણ તમે અહીં જોઈ શકો છો. વાહનો પાણીમાં તણાઈ રહ્યા છે અને ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. આજે મિત્રો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ મહુવા પંથકમાં જોવા મળી રહ્યો છે. આજે મિત્રો મહુવા પંથકમાં પડેલા ભારે વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન ગયું છે, જેના દ્રશ્યો તમે અહીં જોઈ શકો છો. ગઈકાલે મિત્રો સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે ખેડૂતોને પૂરતું વળતર આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આજે રાત્રે અને કાલે સવારે પણ ભારે માવઠાના સંકેત જોવા મળી રહ્યા છે, કારણ કે હાલ વાવાઝોડાના કારણે દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે અને હાલ મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે તોફાની પવન પણ ફૂંકાઈ રહ્યો છે. આજે મિત્રો સૌરાષ્ટ્રના દરિયા કિનારે 3 નંબરનું રેડ સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આવતા 48 કલાક સુધી કોઈપણ વ્યક્તિને દરિયાની નજીક ન જવાનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આજે મિત્રો બપોરે મહુવામાં 3 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત આજે અંબાલાલ પટેલે કરેલી નવી આગાહી પ્રમાણે આજે રાત્રે vavazodu ત્રાટકશે અને રાત્રે પવન 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. મિત્રો ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના પ્રભાવથી ગુજરાતમાં ઓક્ટોબર મહિનામાં અણધાર્યો કમોસમી વરસાદ પડ્યો. આ વરસાદે છેલ્લા 10 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે, જેમાં રાજ્યમાં સરેરાશ 5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. એટલે કે મિત્રો સમગ્ર ગુજરાતમાં 5-5 ઇંચ વરસાદ નોંધાયો છે. આજે રાજ્યના 188 તાલુકાઓમાં માવઠું પડ્યું, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. સૌથી વધારે અસર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં જોવા મળી છે, જ્યાં મિત્રો આજે 5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે અને મિત્રો હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજે 14 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે, જેના કારણે વાહન વ્યવહાર અને ખેતીવાડી પર વધારે અસર પડી શકે છે. ખેતીના પાકને પણ મોટું નુકસાન થવાની શક્યતા છે અને સરકાર તરફથી સહાયની માંગ પણ ઉઠી રહી છે. આ કમોસમી વરસાદે રાજ્યના અનેક વિસ્તારોમાં જનજીવન ખોરવી નાખ્યું છે.
મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાત તરફ આવવાને કારણે વરસાદનું જોર વધી રહ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આજે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને દીવ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આ પરિસ્થિતિને જોતા મિત્રો, માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. આજે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ અરબ સાગરનું ડિપ્રેશન ગુજરાત તરફ આવતા વરસાદનો કહેર ફરીથી શરૂ થવાની શક્યતા રહેશે. તારીખ મિત્રો 31 ઓક્ટોબર અને 1 નવેમ્બરે સૌરાષ્ટ્ર ઉપરાંત વડોદરાના ભાગો, ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. તો આભાર મિત્રો, આજે આપણે વરસાદના તમામ કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરી. વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો.